નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/12/2025, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3080થી 3875 રૂપિયા, એળા 1105થી 1275 રૂપિયા, ચણા 975થી 1033 રૂપિયા, મેથી 765થી 930 રૂપિયા, અડદ 951થી 1105 રૂપિયા, ધાણા 1350થી 1765 રૂપિયા, જુવાર 515થી 925 રૂપિયા, બાજરી 349થી 349 રૂપિયા, તલકાળા 2975થી 4950 રૂપિયા, તલ સફેદ 1800થી 2210 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 590 રૂપિયા, મગફળી 980થી 1305 રૂપિયા, કપાસ 1200થી 1551 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1155થી 1358 રૂપિયા, એળા 1132થી 1322 રૂપિયા, ચણા 925થી 1030 રૂપિયા, અડદ 1000થી 1470 રૂપિયા, ધાણા 1275થી 1750 રૂપિયા, મકાઈ 352થી 352 રૂપિયા, સોયાબીન 742થી 887 રૂપિયા, જુવાર 1030થી 1151 રૂપિયા, તલકાળા 3620થી 4950 રૂપિયા, તલ સફેદ 970થી 2350 રૂપિયા, ઘઉં ટુકડા 496થી 544 રૂપિયા, ઘઉં લોકવન 490થી 545 રૂપિયા, મગફળી ઝીણી 1165થી 1303 રૂપિયા, મગફળી 840થી 1365 રૂપિયા, કપાસ 870થી 1561 રૂપિયા.